પહોંચી ગયા છે ગામડે ને આ ગામ છે દિવાસા ગામ. મેં તો પહેલી વાર સાંભળ્યું હતું, જોયું પહેલી વાર.
પેલા છે હોનાના.
હોનાના હતા.
વર્ષો પહેલા.
હા, તો ઈ
એ ક્યાં ગયા એ કઈ ખબર નહીં.
ને જો પલરી ગયા, વરસાદ ચાલુ હતું ને આજે સાહેબે જે ગાડી હાંકી છે, ઓહો ગજબ. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. કાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું અને સાહેબ થઈ ગયા છે મસ્ત એવા તૈયાર. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અત્યારે અમારે જવાનું છે ગામડે અને ઘણા ટાઈમ પછી છે ને મને આ મોકો મળ્યો છે કે સાહેબ ભેગું આજે મારે ગામડે જવાનું છે. તો હાલો હવે વાતું નથી કરવી, ટાઈમ વેસ્ટ નથી કરવો, ફટાફટ ઘરેથી નીકળીએ. 12 વાગ્યા પહેલાં આપણે ફરી પાછું ઘરે પહોંચવાનું છે, કેમ કે ધારાબેન ગયા છે સ્કૂલે, તો સ્કૂલ છૂટે નહીં પહેલાં અમારે પહોંચવાનું છે, બરાબર ને સાહેબ? તો હાલો હવે બધી વાતો આપણે ત્યાં જઈને કરશું, ક્યાં જવાનું છે, શું છે શું નહીં, બધું હું તમને બતાવીશ અને તમારી હારે વિડીયો શેર કરીશ. તો કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને ટાઈમ થઈ ગયો છે 9:05નો. હાલો સાહેબ ફટાફટ.
હાલો હાલો
તો હાલો હવે તાળા મારીએ અને નીકળીએ. તો પાણીની બોટલ, પર્સ જે લઈ જવાની છે એ બધી વસ્તુ બધું લઈ લીધું છે. તો હાલો હવે ફટાફટ અમે દરવાજાને તાળા મારીએ અને નીકળીએ. વાતાવરણ એ વરસાદ જેવું છે, હવે જોઈએ રસ્તામાં વરસાદ નડે કે નહીં. ગામડાનું નામ તો મને ખબર નથી, હવે હું ત્યાં જઈને તમને કહી. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ ત્યાં જઈને.
હાલો ફ્રેન્ડ, એક મસ્ત એવો નજારો તમને બતાવું, કેમ કે આ આપને સિટીમાં તો જોવા ન મળે. અત્યારે જો કેવો સરસ મોર અહીંયા કળા કરીને નાચે છે અને એવો નજારો છે, વ્યૂ છે કંઈક અલગ જ છે. જો કેટલો મસ્ત લાગે છે. તો આ ક્યારેક જ આપને જોવા મળે. અને જો આજુબાજુમાં ઢેલ બેઠી છે અને આ બાજુ મોર સરસ એવો કળા કરી અને નાચે છે અને હજી વરસાદને બોલાવે છે. આપણે થોડાક નજીક જઈએ, જો આપણાથી બીને જાય નહીં તો. જો હવે જો, વાહ વાહ, આ નજારો તો છે ને ક્યારેક જ જોવા મળ્યો. ખરેખર દિલ ખુશ થઈ ગયું. હાલો હાલો, જે રસ્તામાં હોલ્ટ કરી ગાડી ઊભી રાખી અને મિત્રાને કંઈક વ્યૂ તો તમે જોવો ત્યારે કેવું છે. અને ઊંડા ઊંડા છે ને મોરના ટવકાર સંભળાય છે, અહીંયા ઘુઘુડા બેઠા છે. તો હાલો હવે નીકળીએ આપણે. હજી આપણે અડધે રસ્તે પહોંચ્યા છે, તો આપણે પહોંચીએ આપણી મેઇન જગ્યાએ અને ત્યાં જઈને મળીએ. વાહ, ફરી પાછી કળા કરી જો, વાહ.
ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 10, 10:15 વાગ્યાનો અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગામડે. અને આ ગામ છે દિવાસા ગામ. મેં તો પહેલી વાર સાંભળ્યું હતું, જોયું પહેલી વાર. અમારા આજુબાજુના તાલુકામાં જ છે પણ ખબર નહોતી. તો આપણે આવ્યા છે અત્યારે ગરચર પરિવારના કુળદેવીના મંદિરે, જે છે સોમાઈમાનું મંદિર, ને હમણાં છે ને નવું જ બનાવ્યું છે. તો અહીંયા થોડુંક માતાજીના કામ અર્થે આવ્યા છે, કેમ કે અહીંના જે ભુવા હતા છે એ આપણા રેગ્યુલર દુકાનના ઘરાક છે, આપણીને જ બધું કરાવે. તો આ છે આપણા લક્ષ્મણભાઈ અને કપિલભાઈ જે મકાનમાં રહીને એ આ ભુવા હતાનું જ મકાન છે. લક્ષ્મણભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો આપણે જો આને શું કહેવાય, મને નથી નામ આવડતું.
માતાજીના બાના.
માતાજીના બાના છે ને આજે પહેરાવાના છે અને ત્યાં ડાયરેક્ટ જ એમાં ટાંકો મારવાનું છે ને એવું બધું ઝીણું મોટું કામ હતું. એટલે એ હાટું થઈને આપણે છે ને આજે આવ્યા છે દિવાસા ગામમાં. તો હાલો હવે માતાજીના દર્શન કરીએ, તમને દર્શન કરાવવું, કેમ કે સાહેબ હવે એના છે ને જે સોની કામના ઓજાર છે એ બધા લે ગાડીમાંથી. અને હાલો હવે જઈએ અંદર ને માતાજીના દર્શન કરીએ ને તમને કરાવવું. આ ગરચર પરિવારના કુળદેવી છે, એટલે કે આપણે જે રબારી સમાજ છે એ કુળદેવી, એટલે કહી દઉં તમને. તો હાલો જઈએ ગરચર પરિવાર. જય માતાજી. કેમ કે માતાજી તો દુકાને આવે નહીં, એટલે આપણે જ અહીંયા આવવું પડે. તો માતાજીને બાના પહેરાવાના છે. તો હાલો હવે તમે બધાય દર્શન કરી લ્યો. જય સોમાઈમાં. તો કંઈક આ રીતે પથ્થર રૂપે છે માતાજી, પથ્થરમાં. આનો કંઈક ઇતિહાસ તો હોય છે ને લક્ષ્મણભાઈ, આ રીતના માતાજી કેમ છે?
પહેલેથી આ રીતના.
હે?
382 વર્ષ થયા છે.
આ માતાજી?
હા.
અને પેલા અને બાના પહેરાવેલા હતા માતાજીને?
વર્ષો પહેલા એ છે હોનાના.
સોનાના હતા?
વર્ષો પહેલા.
હા, તો ઈ અત્યારે ઈ અત્યારે ગાયબ થઈ ગયા, એટલે હવે આપણી પેઢી વહી ગઈ, એટલે આપણે અત્યારે હવે માતાજીને ચાંદીના બાના પહેરાવાના છે.
એ ક્યાં ગયા એ કઈ ખબર નહીં.
તો હાલો હવે સીધા આમાં પહેરાવીએ અને એમાં ટાંકો મારવાનો છે. તો હાલો હવે સાહેબનું કામ છે, સાહેબને કરવા દઈએ ને પછી તમને નિરાંતે ફરી પાછા દર્શન કરાવું. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા આવશે વિડીયો જોવાની. મળ્યા. હાલો ફ્રેન્ડ, તો આપણે હવે માતાજીને બાના પહેરાવી દઈએ અને માતાજીનો શણગાર પૂરો કરીએ. તો આ છે સોમાઈમાનું મંદિર અને વર્ષો પહેલાં અહીંયા જંગલ વિસ્તાર હતો અને માતાજીનું મંદિર હતું અને માતાજીને સોનાના બાના પહેરાવેલા હતા. પણ ઘણા વર્ષ પહેલાં એ બાનાની ચોરી થઈ ગઈ અને પછી માતાજીને કોઈ બાના પહેરાવેલા નહોતા, એટલે અત્યારે ફરી પાછા આ ચાંદીના બાના કરી અને માતાજીને પહેરાવવામાં આવ્યા છે. જ્યાં તમે સામે પથ્થર જેવું જોવો છો ને એ માતાજીનું ફરું છે અને માતાજી છે. તો આ ખાસ કામ માટે થઈને જ અમે આવ્યા હતા દિવાસા ગામે. અને જે લખમણભાઈ છે, ભુવા હતા છે, એ આપણા ઘરાક છે. અને કપિલ જે ઘરમાં રહે છે એ મકાન પહેલાં લખમણભાઈનું હતું, આપણે એની પાસેથી જ લીધું છે. અને ત્યાં પણ માતાજીનું સ્થાનક હતું, એ ભુવા હતા છે. અને જ્યાં દેવીનું સ્થાનક હોય, જ્યાં માતાજી બિરાજમાન હોય, તો એ ઘરમાં તો રધી જ કંઈક અલગ હોય. અને એટલા જ માટે થઈને આપણે કપિલનું ઘર એટલું ગમે છે અને રધીવાળું અને એકદમ શાંતિવાળું વાતાવરણ લાગે છે. એટલે જ ઘણાના કમેન્ટ આવે કે કપિલભાઈનું ઘર છે ને ગોકુળિયા ગામ જેવું લાગે છે. લાગે જ, કેમ કે ત્યાં માતાજીના બેસણા, માતાજીનો વાસ છે, એટલે તો એ ગોકુળિયું ગામ લાગે જ. તો હાલો હવે અત્યારે માતાજીના ફરા પહેરાવી દીધા છે અને હવે રેણના ટાંકા મારીને ફિક્સ કરી દઈએ કે જે ઘણા વર્ષો પહેલાં સોનાના બાનાની ચોરી થઈ હતી એમ આ બાનાની પણ ચોરી ન થાય, કેમ કે આ એક બાનું મિનિમમ 250થી 300 ગ્રામનું છે અને આવી રીતના બે બાના કરાવ્યા છે અને આ પરિવારે માતાજીને પહેરાવ્યા છે. તો આ રીતના સાહેબે રેણ કરી અને બાના ફિક્સ કરી દીધા. આના હાટું થઈને સ્પેશિયલ ધક્કો થયો હતો, કેમ કે માતાજીનું ફરું તો આપણા સુધી ના પહોંચે, પણ આમે છોરુને એના છોરુને જ માતાજી પાસે જવું પડે અને માતાજીના કામ કરવા પડે. તો આ રીતના સાહેબે કામ પૂરું કર્યું. પછી અમે માતાજીના દર્શન કર્યા, મંદિરની સાફ સફાઈ કરી અને ખરેખર આ મંદિરમાં આવીને એટલી મનને શાંતિ મળી હતી કે એની વાત પૂછોમાં. આપણા દેશમાં ઘણા એવા જૂના અર્વાચીન પરવાચીન મંદિરો આવેલા છે કે જેની હજી આપણે જાણ નથી કે વર્ષોથી છે, પણ આપણે નજરમાં નથી આવ્યા કે ખ્યાલ નથી આવ્યો. ધીમે ધીમે એ બધા બહાર આવે છે અને આપણી નજરમાં આવે છે. પછી આપણે દર્શન કરવા જઈએ, ઘણી વખત આપણે એ મંદિરની પાસેથી નીકળી જાય ને તો એ આપણે ખ્યાલ ન હોય, એવા ઘણા બધા એવા મંદિરો છે. તો હાલો, તો સરસ એવા માતાજીને બહારના પહેરાવી દીધા છે. તો હવે માતાજીના દર્શન કરીએ. તો અહીંયા માતાજીના ફરા છે ને માં માવેસી આયુ બિરાજમાન છે અને આ છે સોમાઈ માતાજી. તો તમે પણ દર્શન કરી લ્યો. અને બાજુમાં છે વાછરા દાદાનું મંદિર. તો કંઈક આવું છે ગરચર પરિવારનું કુળદેવી અને મંદિર. તો આ છે વાછડા દાદા. તો તમે બધાય દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. તો તમને કેવો લાગ્યો આ વિડીયો? જો તમને આ રીતના ધાર્મિક મંદિરના કે દેવસ્થાનના વિડીયો જોવા ગમતા હોય ને તો જરૂરથી મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટ કરીને જાજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ, થોડીક વાર બેસીએ ને પછી ઘર તરફ જવા રવાના થઈએ, કેમ કે ધારાબેનને સ્કૂલે તેડવા જવાનું છે. તો કન્ટિન્યુ આવી જ રીતના છેલ્લે સુધી જોડાયેલા રહેજો. થઈ ગયો છે 11:30 વાગ્યાનું. જે અમે કામ કરવા આવ્યા તે કામ થઈ ગયું છે માતાજીનું. હવે જઈએ ઘર તરફ. લક્ષ્મણભાઈ, જય માતાજી. હાલ તો જાય. બપોરની રસોઈ હાલે છે કે નિવેદનું રંધાય માતાજીના, કરશનભાઈના ઘરના? જય માતાજી બેન. હા, જય માતાજીના નિવેદ રંધાય છે અને ચૂલે શું બનાવવાનું છે? લાપસી. લાપસી ને ભાઈ.
તમે મોટા કે ભૂપતભાઈના ઘરના?
સારું, હાલો હવે અહીંયા આપણો હુકમ નથી માતાજીને પ્રસાદી લેવાની. ધારાને લઈ આવ્યા હોત ને તો રોકાઈ જાત, પણ હવે ધારા સ્કૂલે ગઈ છે, તેડવા જવાનું છે, એટલે હવે ફરજિયાત આપણે ઘરે પહોંચવાનું છે અને અડધી કલાક જ છે. હવે કોકને ફોન કરવો જોઈએ કે ધારાને તેડવા જાય. તો હાલો હવે નીકળીએ ને ઘરે જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ ગરચર પરિવારના કુળદેવી છે સોમાઈમાં, અને માતાજીનું હમણાં જ નવું મંદિર બન્યું છે. ચલો રામ પ્યારી.
ત્યાં ઊભું ન રાખવું એટલે આપણે પહોંચી જવું ટાઈમ ટુ ટાઈમ.
કોઈ જગ્યાએ નહીં.
પાકું ને?
નહીં નહીં, આગળ જો. હાલો, જય માતાજી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો અને અમે પહોંચી ગયા છે ઘરે ને સીધા જ ધારાન સ્કૂલે તેડવા વયા ગયા હતા. 5 મિનિટ મોડું થયું પણ વાંધો ન આવ્યો કા સાહેબ? ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાબેન તો રોવા જેવા થઈ ગયા હતા. હાલો, તો હવે સાહેબ જાય છે દુકાને ને હું ફટાફટ હવે બપોરની રસોઈ માંડું. તો મળીએ થોડીક વાર રહીને. ને જો પલરી ગયા, વરસાદ ચાલુ હતું ને આજે સાહેબે જે ગાડી હાંકી છે, ઓહો ગજબ! અડધી કલાકમાં અમે છે ને 30 કિલોમીટરનું અંતર કાપ્યું, 38 કિલોમીટરનું.
38 કિલોમીટર.
ભાઈ ભાઈ, તો હાલો હવે ફટાફટ છે ને બપોરની રસોઈ માંડું ને સાહેબ જાય છે દુકાને, ઘરાકના ફોન આવ્યા આવી છે. સાહેબ રાધેશ્યામ.
રાધેશ્યામ.
તો હાલો મળીએ થોડીક વાર રહીને. હા, એ હા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને રસોડું પણ થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને ધારાબેન અમારા રમકડાથી રમે છે. બેન, તાર જમવું કે વાર છે?
મારા જમવાનું બાકી.
એટલે આપી દઉં કે તાર પપ્પાને રાહ જોવી?
પપ્પાને રાહ જોવી.
તો સારું, હાલો, ધારાબેનને તેના પપ્પાને રાહ જોવી છે ને મારે છે ને કાલનું અધૂરું બ્લાઉઝ છે એ પૂરું કરવાનું છે. બસ હવે ફિટિંગની સિલાઈ કરવાની છે અને ગળાપટ્ટી મૂકવાની છે. તો કાલે મેં કટિંગ કર્યું હતું ને અડધું સીવું, અડધું બાકી છે. તો હાલો હું હવે આ મશીનનું કામ લઈ લઉં, ત્યાં સુધીમાં સાહેબ આવી જાય, પછી બેસી આમ બપોરા કરવા. અને અત્યારે વરસાદ ચાલુ થયો છે, ઝીણો ઝીણો વરસાદ આવે છે. 2 દિવસથી વિરામ લીધો તો આજ ફરી પાછો વરસાદે મંડાણ કર્યા છે, અંધારે છે. તો હાલો વાતું નથી કરવી, કેમ કે બપોર પછી આજ મારે એક જગ્યાએ જવાનું છે, એટલે આ બ્લાઉઝ અત્યારે પૂરું કરવું ફરજિયાત જ છે. તો હાલો હું ફટાફટ હવે છે ને અધૂરું બ્લાઉઝ પૂરું કરી લઉં ને એટલામાં સાહેબ આવી જાય, પછી બેસીએ બપોરા કરવા. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જી બોલજો. હાલો.
હાલો, શું વાત છે?
હજી તો એક સિલાઈ કરી, બીજી સિલાઈ માંડી ત્યાં તમે આવી ગયા. હું ગોરધન હારે વાત કરતી હતી, એનોય ફોન આવી ગયો.
હમ.
હાલો, હવે આ જમીને જ બ્લાઉઝ પૂરું કરશું કા?
હમ.
એક ફિટિંગની સિલાઈ માર લો, આ તમે હાથ મોઢું ધોઈ લો.
હાથ મોઢું જોઈ લો, હાલો.
હાલો હાલો હાલો, આવી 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 આવી. તમને બેહો, હું આ પોઈ ગઈ. ટાઈમ થયો છે 1:45નો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું બટેટાનું શાક, દાળ, ભાત, રોટલી અને મસ્ત એવું કટકી કેરીનું અથાણું અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો હવે ફટાફટ બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને મારે બ્લાઉઝ સિવાઈ ગયું. હું અને ધારા તૈયાર થઈ ગયા છે, તો મારે જવું છે નાતમાં બેસવા અને ધારાબેનને જવું છે ગીતાબેનની ઘરે, કેમ કે ગઈકાલે એક અમારી નાતમાં એક ભાઈનું અવસાન થઈ ગયું હતું. સાહેબ જેટલી ઉંમર હતી, તો કાલે એનું અવસાન થયું હતું ને આજે બેસવું છે. તો 4થી 6નો ટાઈમ હતો, તો 5 તો અહીંના વાગી ગયા છે. તો હાલો હું અને સાહેબ બે જઈએ ત્યાં બેસવા, કેમ કે નાતમાં વ્યવહારે હારે મોરે બધે જવું પડે, એમાં હાલે જ નહીં, કેમ કે ઘર પરિવાર લઈને બેઠા તો લગ્નમાં ન જાય ને તો હાલે, પણ આવા જે કાર્ય થાય ને કે આવું બને ને ત્યારે એમાં જવું જરૂરી છે, કેમ કે વ્યવહાર સાચવવો જરૂરી છે. તો હું સાહેબ બે અત્યારે ત્યાં જાઉં અને ધારાબેન અહીંયા થોડીક વાર ગીતાબેનની ઘરે રહે, એટલામાં તો હું હમણાં આવતી રહીશ. હો બેન. તો હાલો, રોંઢાના બધા કામ થઈ ગયા છે, તો હવે વિડીયો જાજો કન્ટિન્યુ કરવો નથી, આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, બાય.
હાલો.